થરાદ તાલુકામાં ત્રણ સંતાનોની માતા ત્રણ મહિનાઓથી ગુમ થરાદ પોલીસ સ્ટેશનમાં ગુમ થયા ની અરજી વારંવાર આપવામાં આવેલ પરંતુ હજી સુધી યુવતીને પોલીસ સ્ટેશનમાં નિવેદન માટે લાવેલ નથી થરાદ તાલુકામાં ત્રણ સંતાનો ના માતા ત્રણ મહિનાઓથી ગુમ થરાદ પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની અરજી વારંવાર આપવામાં આવેલ પરંતુ હજી સુધી યુવતીને પોલીસ સ્ટેશનમાં નિવેદન માટે આવેલ નથી યુવતીના માતા પિતાની વેદના મારી દીકરીને ગમે તે રીતે પોલીસ સ્ટેશનમાં હાજર કરે યુવતીના પિતા દ્વારા જાણવા પડ્યું હતું કે મારી દીકરીએ થરાદ મહિલા અભિયાન ટીમની મદદ માગતા મહિલા અભિયાન ટીમ ગાડીનો ડ્રાઈવર મારી દીકરીને પ્રેમમાં ફસાવીને ભગાડી ગયો મારી દીકરીના ત્રણ સંતાનો માતા વિહુણા બન્યા ગમે તો ભોગે આ માસુમ બાળકોને માતા સાથે મિલન કરાવ થરાદ પોલીસ સ્ટેશનમાં વારંવાર રજૂઆત યુવતીની માતાએ જણાવ્યું હતું કે મારી દીકરી બગાડી જનાર મહિલા અભ્યમ ગાડીનો ડ્રાઈવર એની બહેન થરાદ પોલીસ સ્ટેશનમાં નોકરી કરતી હોવાથી અમારું કોઈ સાંભળતું નથી જે અમે ગરીબ પરિવાર ત્રણ મહિનાથી ધરમના ધક્કા પોલીસ સ્ટેશનમાં ખાઈ રહ્યા છે યુવતીના માતા પિતાની એક જ વિનંતી મારી દીકરીને એક અમારી સમક્ષ પોલીસ સ્ટેશનમાં નિવેદન માટે બોલાવવામાં આવે ત્રણ મહિના છે અમારા થરાદમાં નોકરી કરતા હતા બેન થરાદમાં નોકરી કરે એની બેન એનો મારા દમાઈને માઈને મારકૂટ કરી ત્રણ છોકરાની માં કરબૂન પહેણાવી લીધી અને અમે મા બાપ હોય ઓય લાવી એટલે અમને છેતરી અને ચક્કીએ સાથ કરી અને છોકરી ભગાડી દીધી એના છોકરા તણ તણ અમા પર રાડ કરે મારી મમ્મી લાવો પણ અમે એની મમ્મી ચોથી લાવવા સાહેબ અને થરાદરી પોલીસે એની ચક્કી પોલીસમાં થોડા નોકરી કરે એણીએ ભગાડી અને મારી છોકરીને લઈ એના ભાઈ સાથે આ લઈને ભગાડી છે કે તમે સાહેબ અમારા ગરીબારો કોઈ થરાદરી પોલીસને લાશ ખરા ચકીએ તો થરાદરી પોલીસે અમારી ભરતા નથી મારી રમીલાને જવા અહીંયાથી હાજર કરો અમે સાહેબ અમાથી ધોયું ગૌરાતો નથી એના છોકરા ત્રાશ કરે અને રો અમાથી ધોયું ગવરાતો નથી ત્રણ મહિના છે અમે ખાતા નથી પીતા નથી અને અમાથી રાઠ સંભળાતી નથી કે જવા અહીંયા મારી દીકરી રમીલાને હાજર કરો મારું નામ બારોટ સુરેશભાઈ ભૂમાભાઈ ગામીઝાટા મારી ભત્રીજી રમીલાબેન હરદનભાઈ આજ ત્રણ મહિના થવા આવેલ છે ને ઓગણત્રીસ બારની એક અરજી આપેલી એના પછી એક હોળ ચારની અરજી આપેલી એના પછી એક તારીખ ચાર એક બે હજાર ચોવીસની અરજી આપેલી ત્રણ મહિના થવા આવેલ છે છતાં પણ પોલીસ સ્ટેશનમાં કોઈ અમારી રાડ ફરિયાદ હોભરતું નથી અને અમારું કોઈ નિવેદન લેવામાં આવતું નથી આ જ દડા પોલીસ સ્ટેશનમાં મને ધકા ખબર આવે છે આવ હતો કે કાલે લાવી દો લાવતા નથી ઉપરથી એમનો રેકોર્ડિંગ ભળાવે છે કે હવે આવશે નહીં એટલે અમારી ખાસ એટલી વિનંતી છે કે અમારી છોકરી પોલીસ સ્ટેશનમાં લાવે અને અમારું રૂબરૂમાં નિવેદન લે આટલી અમારી રાડ ફરિયાદ હોભળે હા મારું નામ હરદાનભાઈ જગશીભાઈ બારોડ ગામની ડાટા મારી દીકરી રમીલાબેન આજે લગભગ ત્રણ મહિનાથી ગુમ થયેલી છે વત્તા એને ત્રણ બાળકો છે આ જ દાડા સુધી ફરિયાદ કે અમે કરેલ છે ગોમડી ગોમ આપેલ છે પણ આજ દાડા સુધી પોલીસ સ્ટેશન કોઈ અમારી ડાળ સાંભળતું નથી કે આજ દાડા સુધી અમારો કોઈ નિવેદન લેવડાવું નથી તો પણ પ્રકાશરી સાહેબને વિનંતી કે મારી દીકરી મને શું પરત કરવામાં આવે